નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગોંડલના ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ganesh jadeja ઉર્ફે ganesh gondal સામે એટ્રોસિટી અને અપહરણની ફરિયાદ નોંધાઈ હતી. તેમજ ganesh gondal તેની ગુંડાગીરી માટે જાણીતો છે. ગણેશ ગોંડલે કોંગ્રેસ નેતાનું અપહરણ કરીને તેને ઢોર માર માર્યો હોવાની ફરિયાદ સામે કરવામાં આવી હતી, જેને લઈને હવે આ મામલામાં સતત નવા વળાંક આવી રહ્યા છે. હત્યાની કોશિશ એટ્રોસિટી કેસમાં ganesh jadeja સહિતના રિમાન્ડ માટે હાઈકોર્ટમાં અરજીની 10મીએ સુનાવણી રાખવામાં આવી છે. 31મી મેના રોજ જુનાગઢ એનએસયુઆઈના પ્રમુખ કોરિયોગ્રાફર યુવક સંજય ઉર્ફે ચંદુ રાજુભાઈ સોલંકીનું અપહરણ કરી હત્યાની કોશિશ એટ્રોસિટી સહિતના કેસમાં પોલીસે બનાવના 2 દિવસ બાદ જસદણના 3 શખ્સોને નંબર પ્લેટ વગરની કારમાં ગોંડલ ખાતેથી પકડી પાડી રિમાન્ડ મેળવ્યા હતા. જ્યારે 5 જૂનના રોજ પોલીસે ગોંડલના ધારાસભ્યના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ganesh જયરાજસિંહ જાડેજા સહિત 8 શખ્સોની કોટડા સાંગાણી તાલુકાના હડમતાળા અરડોઈની સીમમાં આવેલ ભગીરથસિંહ ભરતસિંહની વાડીમાંથી 2 કાર સાથે ધરપકડ કરી હતી અને બીજા દિવસે પોલીસે રિમાન્ડ માટે રજૂ કરતા કોર્ટે રિમાન્ડ અરજી ફગાવી દીધી હતી, જેની ગણેશ સહિતના રજૂ કરેલી જામીન પણ નામંજૂર કરી અદાલતે જેલ હવાલે કરવાનો આદેશ કર્યો હતો. એટલું જ નહીં, સેશન્સ કોર્ટે અને હાઈકોર્ટ પણ જામીન નામંજૂર કર્યા હતા. આમ તમામ આરોપીઓના જેલવાસને પણ 1 મહિના કરતાં વધુ સમય થઈ ગયો છે. આ કેસમાં ગણેશ જાડેજાના મોબાઈલ કબજે લેવા સહિતના મુદ્દે રિમાન્ડ મેળવવા તપાસનીશ ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ કરેલી ડિવિઝન અરજીની સુનાવણી હાઈકોર્ટમાં 10 જૂનના રોજ રાખવામાં આવી છે. જૂનાગઢના દલિત યુવક સંજય સોલંકીને માર મારવાના કેસમાં ganesh gondal હાલ જેલમાં છે. છેલ્લા કેટલાક સમયથી આ સમગ્ર વિવાદ વકર્યો છે. ગણેશ ગોંડલના જામીન અટકી ગયા છે, પરંતુ આ સમગ્ર મામલે દલિત સમાજ હવે એકજૂટ થયો છે અને આકરા પાણીએ છે. પહેલા પણ બાઇક રેલી, ધરણા અને વિરોધ પ્રદર્શનો કર્યા હતા. ગઈકાલે વધુ એક સંમેલન યોજાયું હતું અને આ સમગ્ર મામલે જૂનાગઢમાં સંમેલનનું આયોજન કરાયેલ. જૂનાગઢ અનુસૂચિત સમાજ દ્વારા ગણેશ ગોંડલની વિરુદ્ધમાં સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં સંજય સોલંકીના પિતા રાજુ સોલંકી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રપૌત્ર પણ સામેલ રહ્યા હતા. આ સંમેલનમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સાથે જ જાહેર સભા અને લોક ડાયરાનું પણ આયોજન કરાયેલ. આ સંમેલન પૂર્ણ થયા બાદ હજુ પણ મોટા પાયે આંદોલનોની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આ કેસમાં આગળ શું થાય છે અને હજુ કેટલું મોટું આંદોલન થાય છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.